જય માતાજી, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બોતળાવ આવ્યા છે, તો હું તમને બધું નજારો બતાવું. તો આ બોટ છે ને આ પાણી પણ છે અહીંયા. અહીંયા પણ પાણી છે, ઘણું બધું પાણી છે અહીંયા. તો હું તમને આવું બીજું અલગ અલગ વસ્તુ બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી. તો આપણે એટલા લોકો સાથે આવ્યા છીએ, તો હું તમને બતાવું.
હો, કેમ છે? મજામાં?
આ ચિરાગભાઈ આપણા ને આ બીનાબેન.
હવે છે ને.
તો આપણે કોમેડી વિડીયો ઉતારવાનો છે. ભાઈ જુઓ, બાય બાય. હું તમને આપણે બોટની ઉપરથી ચાલશું એ મને બતાવું છું તમને લોકોને. તો આ લોકેશન તમે જુઓ, આ બિલ્ડિંગો અહીંથી બતાય છે બધી. આ બેને વિડીયો ઉતારવાનું જ કામ કરે છે.
આ બેનની પણ ચેનલ છે, ચાલો તમને બતાવું.
તો આપણે બોટની ઉપરથી જઈ રહ્યા છીએ, જઈ શકો છો તમે લોકો.
મસ્ત છે.
તો અહીંયા કબૂતર છે, જોઈ શકો છો, ઉડી રહ્યા છે. આ મસ્ત છે, અહીંથી અંદરથી તમે જોઈ શકો છો. આ બોટની બહાર. તો આપણે અત્યારે બોટના ખૂણે ઊભા છીએ, જોઈ શકો છો તમે.
લોકેશન બહુ મસ્ત છે અહીંયાનું. તમે જોઈ શકો છો, લોકેશન એનું મસ્ત છે.
આ બતક છે અહીંયા ને ઉપરથી એવું લાગે છે. આ બધા બેઠા છે આપણા સાથે. તો તમે આગળ સુધી વિડીયોમાં બન્યા રહેજો, હું તમને અલગ અલગ લોકેશન બતાવીશ. તો આ ચિરાગભાઈ સામે જઈ રહ્યા છે. તો હું તમને કમળ બતાવું છું, ચાલો. આ કમળ આવ્યું છે અહીંયા, ઉગ્યું છે.
આ સિંહ અને સામે બતક છે. તો આપણો આ પહેલો બ્લોગ છે, તો સારો લાગે તો લાઈક કરજો. અને અહીંયા
જોઈ શકો છો, આવજો મસ્ત લોકેશન.
તો ચિરાગભાઈ હિંચકા ખાય છે, તો હું તમને બતાવું, જોઈ શકો છો તમે. તો આપણે પણ થોડાક હિંચકા ખાઈ લઈએ.
જોજે તું ક્યાં પાછળથી વાગી ન જાય.
જો તમને મારા વ્લોગ ગમ્યા હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું બીજા વિડીયોમાં. Bye bye.